જેતપુરના ધોરાજી રોડ પર દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ. ચામુંડાનગરમાં મહિલાઓએ બુટલેગરના ઘર અને રોડ પર વેચાઈ રહેલા દારૂના અડ્ડા પર જનતા રેડ કરી દેશી દારૂની પોટલીઓ ઝડપી પાડી. પોલીસની રહેમ નજર હેઠળ છેલ્લા ઘણા સમયથી દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. સ્થાનિકોએ એવો પણ આરોપ લગાવ્યો કે અવારનવાર રજૂઆત કરવા છતાં પોલીસ વિભાગ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. મહિલાઓએ જનતા રેડ કરીને દેશી દારૂ પકડી પોલીસને ફોન કર્યો. જેતપુર પોલીસે પણ ઘટના સ્થળ પર પહોંચી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી છે. જેતપુરના ધોરાજી રોડ પર દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ. ચામુંડાનગરમાં મહિલાઓએ બુટલેગરના ઘર અને રોડ પર વેચાઈ રહેલા દારૂના અડ્ડા પર જનતા રેડ કરી દેશી દારૂની પોટલીઓ ઝડપી પાડી. પોલીસની રહેમ નજર હેઠળ છેલ્લા ઘણા સમયથી દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. સ્થાનિકોએ એવો પણ આરોપ લગાવ્યો કે અવારનવાર રજૂઆત કરવા છતાં પોલીસ વિભાગ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. મહિલાઓએ જનતા રેડ કરીને દેશી દારૂ પકડી પોલીસને ફોન કર્યો. જેતપુર પોલીસે પણ ઘટના સ્થળ પર પહોંચી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી છે.